Audio Jungle.
એ બહેનો પણ છે, તો એમના પરિચય સાથે જાણીશું. જ- બોલો.
મારું નામ છે પ્રિયાંશી નિલેશભાઈ પટેલ અને રાતના હું અગિયારમાં હું અગિયારમા ધોરણમાં ભણું છું અને રાતે અવાજ બહુ આવે છે અને સવારે ભણવામાં તકલીફ પડે છે.
કયા ધોરણમાં ભણો છો? શાનાથી તકલીફ પડે છે?
અવાજથી બહુ તકલીફ પડે છે.
શાનો અવાજ?
કંપની મેટ્રિક પોલિમર્સ કંપનીના અવાજથી બહુ તકલીફ પડે છે.
બરાબર છે. એટલો બધો અવાજ આવે છે?
બહુ અવાજ આવે છે.
ઓકે. જિલ્લા વલસાડના વાકલ ડોહણી ફળિયા ખાતે અ, ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત થયા છે, તો અહીં એમના પરિચય સાથે જ જાણીશું. શું નામ છે તમારું?
મારું નામ કીર્તિબેન નિલેશભાઈ પટેલ. અહીં કંપની આવેલી છે, એનો અવાજ વધી જાય છે, તે અટકવો જોઈએ.
શું નુકસાન થયું છે અને બીજી સમસ્યા શું છે?
જંગલની જમીન બગાડ્યું છે ને બગાડશે, હજી વધારે બગડશે. આ અમે અટકાવવા માંગીએ છીએ.
કેટલા સમયથી તમે વિરોધ કરી રહ્યા છે?
ત્રણેક વર્ષ થયા.
તબી હ- હજુ સુધી બંધ નથી કરવામાં આવી?
નથી.
બીજી શું સમસ્યા છે?
આખો દિવસ ખેતરમાં કામ કરે, રાત્રે પણ ઊંઘ નથી લેવા દેતા.
અવાજ બહુ આવે.
મતલબ ઊંઘ નથી લેવા દેતા એટલે?
અવાજ વધારે આવતો કંપનીનો.
શાનો અવાજ? કંપનીનો અવાજ. એટલો બધો અવાજ આવે છે?
હા.
તો તેનાથી બીજી શું તકલીફ પડી રહી છે?
છોકરાઓને ભણવામાં તકલીફ પડે, રાત્રે ઊંઘ લેવાતી નથી.
બીજી તકલીફમાં અહીં જે ફેક્ટરી જે આવેલી છે એમાં તમે જે કહો છો, શું બીજું પ્રોબ્લેમ છે? આપણી વચ્ચે વડીલ શ્રી પણ ઉપસ્થિત છે, તો એમના પરિચય સાથે જ જાણીશું. જી, જણાવશો?
હા,
તમારું નામ જણાવશો?
મારું નામ વિશ્વમભાઈ રતનભાઈ પટેલ.
કેટલા વર્ષ છે તમારા?
મારો ચુમ્મોતેરમું ચાલે.
બરાબર છે. તો શું કહેવા માંગશો તમે?
આ કંપની આવી ત્યારથી અમને નુકસાન વધારે.
હા, શું નુકસાન થયું?
નુકસાનમાં ભણતા વિદ્યાર્થીઓને નુકસાન, ઘરમાં રહેતા માણસોને બી નુકસાન, કારણ કે માન્ય લોકો આવીને અહીંયા ભરતી થઈ ગઈ, ગમે તેવું બોલે, મા બહેનોની ગાળો મારે, ફટાકડા ફોડે, આવા બધા ધંધા કરે એટલે ઘરમાં બધું કંકાસ થાય, રાત્રે ઊંઘ નહીં આવે.
બીજી કઈ કઈ તકલીફ પડી રહી છે તમને?
બીજી તો આમ એ લોકો રાતના અવાજ વધારે કરે તો રાતે ઊંઘ નહીં આવે.
હા,
આખો દિવસ કામ ધંધા કરીએ અને રાતના ઊંઘવાનું ઊંઘ નહીં આવે.
તો હવે પછી તમારી શું માંગ રહેશે?
આ કંપની બંધ થઈ જવી જોઈએ.
જી. લોકો વલસાડ જિલ્લા ખાતે ડોણી ફળિયા ગામે જ્યાં લોકો ઉપસ્થિત થયા છે, ત્યાંના સ્થાનિક લોકો, એમના પરિચય સાથે જ આપણે જાણીશું. જી, આપનું નામ?
મહેશભાઈ એન પટેલ.
શું તકલીફ પડી રહી છે, શા માટે ભેગા થયા છો?
તકલીફ તો એ છે કે આજે અનુસૂચિ પાંચમાં વાંકલ ગામ આવેલું છે ને ત્યાં આગળ મિલીભગત કરીને રાજકર રાજકારણીઓની મિલીભગતથી એક યુનિટ આવેલું છે, મેરિટ પોલિમર્સ કંપની. હવે આજુબાજુ ટોટલ એરિયા આદિવાસી છે, અભણ પ્રજા છે. હવે ત્યાં આગળ આ લોકોએ મેરિટ પોલિમર્સ કંપની ઊભી કરી છે. સામી પરીક્ષાએ તારીખ ચોવીસ બેના રોજ કલેક્ટરશ્રીને અમે લેટર પાઠવેલ કે ભાઈ, આ જે કંપની છે એના દ્વારા ધ્વનિ પ્રદૂષણ અત્યંત એક કિલોમીટર દૂર સુધી અવાજ આવે છે કંપનીનો. તો અમારે બોર્ડની દસ અને બાર ધોરણની પરીક્ષાઓ છે, એ પરીક્ષામાં અહીંયાના બાળકો પંદરથી વીસ અભ્યાસ કરે છે, તો એ લોકોને રાત્રે બિલકુલ વંચાતું નથી. એક કિલોમીટર દૂર સુધી અવાજ આવે છે. આ બાબતે કલેક્ટરને અમે એક લેટર આપેલો, પણ આજ દિન સુધી કોઈ જવાબ આવ્યો નથી કે કોઈ પૂછવામાં આવ્યું નથી.
કલેક્ટર દ્વારા હજુ સુધી તમને એનું નિરાકરણ નથી આપ્યું?
ના.
બરાબર છે. તો હવે પછી તમે તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે આ યુનિટ બંધ થવું જોઈએ ને અમને આદિવાસીઓને શાંતિથી જીવવાનો અધિકાર છે એ મળવો જોઈએ.
તો અત્યાર સુધી આ કેટલા વર્ષની સમસ્યા છે?
ત્રણ વર્ષની સમસ્યા છે. ત્રણ વર્ષથી અમે લડીએ છીએ.
હમ.
કંપની એક યુનિટ તો ચાલુ થઈ ગયું છે, બીજી બીજું યુનિટનું બાંધકામ ચાલુ છે. જે એ કોર્ટમાં લડાઈ ચાલતી હોય, કોર્ટ કેસ થયેલા હોય, તો પછી એ બંધ થવું જોઈએ. જે રીતે અમે કંઈક કરતા નથી કે લડાઈ કરતા નથી, અમે કાયદેસરની લડાઈ કરીએ છીએ, સંવિધાનિક લડાઈ લડીએ છીએ, તો આ પણ બંધ થવું જોઈએ. બાંધકામ કે હમણાં બંધ મંજૂરી નથી ગ્રામસભાની, તો એની ઉપરવટ જઈને જિલ્લા પંચાયત પ્રમુખે જે પરવાનગી આપી છે તો એના પર રાજદ્રોહનો ગુનો કરવો જોઈએ ને એને જેલ ભેગો કરવો જોઈએ.
તો આ બાબતે જે સ્થાનિક ગ્રામ પંચાયતના સરપંચશ્રી છે એમને રજૂઆત કરેલી?
સરપંચશ્રીને રૂબરૂ મુલાકાત પણ લીધી છે ને લેખિત પણ આપ્યું છે,
અને તલાટી સાહેબશ્રી
એને પણ આપ્યું છે,
અને આપણા જે ધારાસભ્ય એમને રજૂઆત કરેલી?
ધારાસભ્યને પણ રજૂઆત કરી છે અમે.
સાંસદ સભ્યશ્રીને?
સાંસદ શ્રીને મુલાકાતનો સમય માગેલો છે એમ પણ એમને હજુ સુધી કંઈક અમને સામેથી ફોન આવ્યો નથી કે હું ત્યાંથી આવીને જવાબ આપ ફોન કરીશ, પણ હજુ સુધી કોઈ ફોન આવ્યો નથી એમને.
હમ તો આ બાબતે જે ગ્રામ પંચાયત ખરી, આ બાબતે જે ઠરાવ કરવામાં આવેલો ખરો કે અટકાવવા માટે?
હા, ઠરાવ તો કરવામાં આવેલો. હા, ઠરાવને કરેલો તારીખ અઢાર છના રોજ ઠરાવ કરેલો, અઢાર બાવીસના રોજ ઠરાવ થયેલો છે અને તેમાં તમામ બાંધકામ રદ કરેલું છે.
હમ
તો મારો એ પ્રશ્ન છે કે આ ગ્રામ સુપ્રીમ કોર્ટ એમ કહે છે કે ના લોકસભા ના વિધાનસભા, સબસે ઊંચી ગ્રામ સભા, તો એ ખાલી સૂત્ર છે કે પછી આનો કોઈ અમલ બી થાય છે? જો અમલ થતો હોય તો ગ્રામ સભાની ઉપર જિલ્લા પંચાયત પ્રમુખ ના હોય, તો એના એના આધારે કોઈ બી કાર્યવાહી આપના માધ્યમથી હું કરવા માગું છું.
ઓકે, જે તમે Honey News Network માં ઇન્ટરવ્યુ આપ્યું તે બદલ આપનો આભાર.
Thank you.
Jashodaben Dharmeshbhai Patel.
Dharmeshbhai, Rakesh.
તમારો હોદ્દો?
હા, ગામના સભ્ય છે. મેં તે રીતે મેં એ લોકોને જણાવ્યું કંપનીવાળાને કે અવાજ બહુ આવતો છે, તમે ફોન કરો. બારમાવાળાની છોકરીની પરીક્ષા હતી.
હા.
આંબેથી મેં સુનિલભાઈ ને જયેશભાઈને ફોન બી કર્યો હતો કે પરીક્ષા ચાલતી છે તો તમે અવાજ ડીમ કરો.
હા.
તે છતાં એ લોકો એમ કે નહીં, અવાજ તો આવે જ એમ કે, આટલો અવાજ તો આવે જ એમ કે એ લોકો. તો બી અમે ગામવાળા ભેગા થયા, સાડા બાર વાગ્યા તો અહીંયા બેઠા. પછી પોલીસવાળા બી આવેલા હતા. અમે કીધું કે અવાજ બહુ આવે એમ, તે તો આવે જ અવાજ ત્યાં, કે અવાજ તો આવે જ એમ. પછી મેં સરપંચને બી ફોન કરેલો.
સરપંચે શું કીધું તમને?
સરપંચે કીધું કે તમે લખીને એમ કે પંચાયત પર જમા કરો એમ કે, મેં તો શું કરું એવું સરપંચ બોલ્યા. એટલે સરપંચને બી જણાવ્યું. તે છતાં એ લોકો અવાજ તો ચાલુ જ છે. રાત્રે રાત્રે મારે ઘેર એક દાદીમાઈ છે, એ રાત્રે ઊંઘતી જ નથી.
હા. અચ્છા.
એ રાત્રે એટલો અવાજ આવે, એટલો અવાજ આવે. અમારે ઘેર ટેકરા પર છે એટલે બહુ અવાજ આવે, એટલે એમ તો ઊંઘતી જ નથી. ફોન કરે તો એટલે અવાજ તો આવવાનો જ એમ કે. અહીંયા કંઈ જીઆરડીસી નથી આટલી બધી કે આટલો ફાસ્ટ અવાજ આવે એમ, એવું છે.
તો હવે હવે પછી તમારી શું માંગ છે?
અમારે એટલી જ માંગ છે કે બંધ કરાવો કંપની ને આ અમારે ગામડું છે એટલે અમને શાંતિપૂર્વક જીવવા દેવું એવું. ને રાત્રે હું ત્રણ ત્રણ વાગે લોકો કાયમ બધા કામ પર જાય. હવે ત્રણસો રૂપિયામાં કામ પર જાય, બસો રૂપિયામાં કામ પર જાય, રાત્રે ઊંઘવાનું જ નહીં હોય તો તે માણસ કેવી રીતે અહીંયા રહેવાનું? હા, નુકસાન તો બહુ થયું બધા અમારે.
બીજું શું નુકસાન થયું છે?
નુકસાન તો કે નાના નાના છોકરા એક તો ઊંઘતા નથી, એક તો એટલું પેલું હેલિકોપ્ટર કેવું આવે, એટલો ફાસ્ટ અવાજ આવે. ને રાત્રે હું એટલે પોલીસવાળા હોય આવે તો બી અમારા પાસે અવાજ કરે. પછી કંપનીમાં એ લોકો શું કરે, રાત્રે અવાજ બહુ કરે લોકો. એક બે વાગે છે ને એ એટલે જોરમાં અવાજ કરે, એટલે ગમે તેવું બોલતા હોય, ગાળો બી બોલતા હોય એ લોકો રાત્રે.
બરાબર છે.
એટલે રાત્રે અમને સંભળાય વધારે.
ઓકે, આ બાબતે બીજા કોઈ અધિકારીને તમે જાણ કરેલી પંચાયતના મારફતે?
હા, પંચાયતને મારા ઘરના વલસાડમાં એક દિવસ ગયેલા, કલેક્ટરમાં આપવા ગયેલા ને એ લોકો અમારા પાસે એમ કે તમે લેખિતમાં આપી જાઓ એમ કે, અમે લેખિતમાં આપી આવ્યા તે છતાં હજી કંઈ જવાબ આવ્યો નથી.
હા. હા.
જે તમે Honey News Network માં ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ આપનો આભાર. જિલ્લા વલસાડના વાકલ ડોહણી ફળિયા ખાતે અહીં જે ભાઈઓ ઉભેલા છે, જે ના પરિચય સાથે જ જાણીશું. જી, આપનું નામ?
રાકેશભાઈ પટેલ. હું અહીં જે સ્વશાસન વ્યવસ્થા ચાલુ છે અમારી રૂઢિ પરંપરા પરંપરાગત રૂઢિ પ્રથા ગ્રામસભાનું નિર્માણ કરેલ છે અમારે,
બતાવો ને, લેટર બતાવો ને.
જે વાકલ દોણી ફળિયાના અંદર જે બે હજાર બાવીસથી કંપનીની સ્થાપના કરવામાં આવી છે, જે કંપનીનું કામ ચાલુ કર્યાના પંદર દિવસની અંદર જો અમારો વિરોધ ચાલુ થઈ ગયેલ હતો, જે બાબતથી કોઈ પરમિશન વગર એ લોકોએ કામ ચાલુ કરી દેવામાં આવ્યા હતા.
હા,
અમે કોઈની પરમિશન લેવામાં નહીં આવેલી.
પરમિશન કોની લીધેલી? ગ્રામ પંચાયતમાં જાણ કરેલી?
ગ્રામ પંચાયતમાં સામાન્ય સભામાં એ લોકો મિટિંગ કરીને, સામાન્ય સભામાં મિટિંગ કરીને લેખિત પરમિશન આપેલી, પણ એ અમે તાત્કાલિક ગ્રામ સભા બોલાવીને એ તમામ મંજૂરી, કંપનીના લગતી તમામ મંજૂરી અમે રદ કરાવેલી છે. તે છતાંય બાહેધરી પંચાયત તરફથી અને કંપની તરફથી આપવામાં આવી કે જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કામ ચાલુ કરવામાં નહીં આવે, પણ એ કાયદાનું ઉલ્લંઘન કરીને એ લોકોએ કામ ચાલુ રાખેલું છે. એક યુનિટ ચાલુ કરી દેવામાં આવેલો છે અને અત્યારે બીજા યુનિટનું કામ બાંધકામ ચાલુ છે.
જે કંપની હાલે છે આવેલી, એના આજુબાજુ કેટલા ઘરો આવેલા છે?
એના આજુબાજુ બસોથી અઢીસો ઘરો આવેલા છે અને પંદરસો સત્તરસોની વસ્તુ છે પાંચસો મીટરની ડાયરાની અંદર જ. ને એ લોકો બાંહેધરી આપે છે કે પાંચસો મીટરના ડાયરાની અંદર કોઈ પણ રહેણાંક વિસ્તાર નથી, પણ એ તો અમે ડાયરેક્ટ કચેરીને જાણ કરીને સ્થળ નિરીક્ષણ કરાવીને અમે પંચકેસ બી કરેલો છે કે પાંચસો મીટરના ડાયરાની અંદર બસોથી અઢીસો ઘર રહેણાંક વિસ્તારના ઘરો આવે છે અને પંદરસોથી સત્તરસો જેટલી વસ્તી પણ આવે છે અને વર્ગશાળા પણ આવે છે, આજુબાજુમાં ધાર્મિક મંદિરો પણ આવે છે. એટલે આ બધી બાબતો ખોટી છે અને ખોટા આધાર પુરાવાથી એ લોકો કંપની ચાલુ કરી દેવામાં આવેલ છે, એ તદ્દન વાહિયાત વાત છે.
આ બાબતે કોને કોને રજૂઆત કરી છે?
તમામ લાગતા વળગતા અધિકારીને કે ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, સરપંચશ્રી, તાલુકા પંચાયત સભ્ય, હર કોઈ લાગતા વળગતા અધિકારીઓને તમામને રજૂઆત કરી ચૂક્યા છે.
ત્યાંથી શું નિરાકરણનો જવાબ મળ્યો તમને?
અમુક જગ્યાએથી ઊંડાણપૂર્વક જવાબ આવે છે કે આ તો ડાયરેક્ટ ઉપરથી ઉપર લેવલથી આવે એટલે આપણું નહીં ચાલે, પણ સુપ્રીમ કોર્ટ જો એમ કહેવા માંગે છે,
રજૂઆત કરી તેમાંથી શું નિરાકરણનો જવાબ મળ્યો તમને?
એ તો બધા ઊંડાણપૂર્વક જવાબ મળે છે કે આ બધા ઉપર લેવલથી કરવામાં આવે છે એટલે આપણું નહીં ચાલે. આમ છે.
કોનો આદેશ?
આ છે ધારાસભ્યના.
અને બાકી જે અનુસૂચિત વિસ્તાર પાંચ લાગે છે કે આ કંઈ જીઆઈડીસી વિસ્તાર નહીં મળે કે અહીંયા તમે કંપની સ્થાપી શકો. આ અનુસૂચિત વિસ્તાર પાંચ છે, એમાં કંઈ જીઆઈડીસીનું એ નથી કે અમારું ગામમાં ગામતળ નથી ને ગામતળનો ઉપયોગ કરેલો છે, એટલે આ તદ્દન ખોટું છે. અને જ્યાં પણ એ લોકોએ કંપની સ્થાપવી જોઈએ જીઆઈડીસીમાં ત્યાં નથી ને આ ગામડામાં અમારે અનુસૂચિત વિસ્તાર જળ જંગલ જમીન અને આગળ કેટલા સો બસો મોરના ટોળા હતા અને સસલા હતા, વસવાટ કરતા હતા, એ અત્યારે કાંઈ દેખાતું નથી. અને બધા ઝાડો કલમ આખે આખી એમાં કલમની વાડી હતી એ બી કપાઈને નાશ થઈ ગઈ છે. એટલે બધી તરફથી જ નુકસાનકારક છે.
બી બીજું શું નુકસાન થયું છે?
નુકસાનમાં તો અત્યારે હાલના ખેડૂતોને જોવા જાય ને તો કોઈને પણ એક બી કેરી આવી નહીં મળે.
અને બીજું?
અને બીજું કાંઈ એક યુનિટમાં એટલી પરેશાની કે રાત્રે છ થી છ વાગ્યાથી ચાલુ થઈ જાય ને લોકોના મગજમાં એટલું બધું ચીડિયાપણું આવી ગયેલું છે કે એટલો ઘોંઘાટ આવે ને કે માણસોને ચેન નથી પડતું એમ. આ એટલું બધું ધ્વનિ ધ્વનિ પ્રદૂષણ થાય છે.
તો હવે તમારી શું માંગ છે?
અમારી એક જ માંગ છે કે આ અમારે ગામમાં કંપની જોઈતી જ નથી.
અને જો કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવશે તો તમે શું કાર્યવાહી કરશો?
જો આપના માધ્યમથી જે તે અધિકારી કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવશે એમના પર દેશદ્રોહનો ગુનો દાખલ થવો જોઈએ.
જે તમે Honey News Network ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.
Thank you.